ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ આપણા રોજબરોજના જીવનમાં કેટલું બધું વિજ્ઞાન છુપાયેલું છે? જુઓ ને, સવારની ચા ગાળવાથી લઈને રસોડામાં અનાજ સાફ કરવા સુધી આપણે સતત જાણે અજાણે પદાર્થોને એકબીજાથી અલગ કરતા જ રહીએ છીએ. તો ચાલો આજે આ અલગીકરણ પાછળનું જે રસપ્રદ વિજ્ઞાન છે ને, એને જરા નજીકથી સમજીએ. ચાલો એકદમ સહેલા, આપણા બધાના જાણીતા ઉદાહરણથી શરૂઆત કરીએ. ચા ગાળવી. ખબર છે, આ જે પદ્ધતિ છે ને, એ અલગીકરણના સૌથી જૂના સ્વરૂપોમાંથી એક છે. સદીઓથી લોકો આનો ઉપયોગ કરતા આવ્યા છે. ભલે આ ક્રિયા એકદમ સાદી લાગે, પણ એની પાછળ વિજ્ઞાનનો એક મૂળભૂત સિદ્ધાંત કામ કરે છે. તો સવાલ એ થાય કે આખરે આ કામ કેવી રીતે કરે છે? મતલબ કે ગરમાગરમ પ્રવાહીમાંથી પેલી ચાની ભૂકીને આપણે આટલી સહેલાઈથી અલગ કેવી રીતે કરી લઈએ છીએ? આ સવાલ ભલે નાનો લાગે, પણ એનો જવાબ જ આપણને અલગીકરણની એક આખી નવી દુનિયામાં લઈ જશે. તો આજે આપણે શું શું જોવાના છે એની એક ઝલક. પહેલાં તો મિશ્રણ અને અલગીકરણ શું છે એ સમજીશું. પછી ઘન પદાર્થોને કેવી રીતે અલગ કરવા એ જોઈશું. એના પછી પ્રવાહીમાંથી અદ્રાવ્ય અને દ્રાવ્ય ઘન પદાર્થોને અલગ કરવાની રીતો પર વાત કરીશું અને છેલ્લે દ્રાવણની પણ એક સીમા હોય છે એના વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ આ સફર. પણ સવાલ એ છે કે આપણે આ બધી મહેનત કરીએ છીએ શા માટે? પદાર્થોને અલગ કરવાની જરૂર શું છે? તો જુઓ, એના મુખ્યત્વે બે કારણો છે. પહેલું, કોઈ બિનજરૂરી કે નુકસાનકારક વસ્તુને દૂર કરવા માટે, જેમ કે અનાજમાંથી કાંકરા કાઢવા. અને બીજું કારણ છે બે અલગ અલગ પણ ઉપયોગી ઘટકોને છૂટા પાડવા માટે, જેમ કે દહીં વલોવીને માખણ અને છાશ અલગ કરવા. બંને કિસ્સામાં આપણો હેતુ તો એક જ છે, શુદ્ધ અને જે તે સમયે જોઈતો પદાર્થ મેળવવો. ચાલો તો હવે પહેલા પડકારથી શરૂઆત કરીએ. ધારી લો કે એક મિશ્રણ છે જેમાં બધી જ વસ્તુઓ ઘન છે, જેમ કે દાળની અંદર કાંકરા ભળી ગયા હોય. અહીં બધું નરી આંખે દેખાય તો છે, પણ એને અલગ કરવા માટે એક સાચી, ચોક્કસ પદ્ધતિની જરૂર પડે છે. તો આવા પડકારને પહોંચી વળવા આપણી પાસે કેટલાક મુખ્ય ટૂલ્સ છે, જેમ કે હાથથી વીણવું, પછી આવે છડવું, ઉપણવું અને ચાળવું. હવે કઈ પદ્ધતિ વાપરવી એ સૌથી અગત્યનું છે અને એનો આધાર રહેલો છે મિશ્રણમાં રહેલા કણોના કદ, આકાર અને વજન પર. સાચી પદ્ધતિ પસંદ કરી તો કામ એકદમ આસાન. અહીંયા જુઓ, ચાળવાની ક્રિયા કેટલી અસરકારક છે. આ પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત શું છે? એ ત્યારે જ કામ કરે છે જ્યારે મિશ્રણમાં રહેલા ઘટકોના કદમાં મોટો તફાવત હોય. બરાબર એ જ રીતે જેમ કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ પર રેતીમાંથી મોટા કાંકરા ચાળીને અલગ કરવામાં આવે છે. સિમ્પલ છે, નાના કણો ચાળણીમાંથી પસાર થઈ જાય છે અને મોટા કણો ઉપર જ રહી જાય છે.
ઠીક છે, તો ઘન પદાર્થોને એકબીજાથી અલગ કરવાનો તો સમજાઈ ગયું, પણ જો કોઈ ઘન પદાર્થ પ્રવાહીમાં ભળી ગયો હોય તો શું? હમ આ આપણને એક નવા અને સાચું કહું તો વધુ રસપ્રદ પડકાર તરફ લઈ જાય છે.
ચાલો એક પરિસ્થિતિની કલ્પના કરીએ. માની લો કે એક ગ્લાસમાં ઢોળું પાણી છે, જેમાં માટી ભળેલી છે. હવે સવાલ એ છે કે આ પાણીને પાછું ચોખ્ખું કેવી રીતે કરવું? ચાલો આનો જવાબ શોધીએ.
આનો ઉકેલ છે ને, એકદમ સ્માર્ટ બે સ્ટેપની પ્રોસેસમાં છુપાયેલો છે. સૌથી પહેલાં એ ઢહોળા પાણીવાળા ગ્લાસને સહેજ પણ હલાવ્યા વગર થોડીવાર માટે એમ જ રહેવા દો. આને કહેવાય છે નિતારણ. આનાથી શું થશે? જે ભારે કણો હશે, જેમ કે માટી, એ ગુરુત્વાકર્ષણને કારણે ધીમે ધીમે તળિયે બેસી જશે. અને પછી બીજું સ્ટેપ, ઉપર જે ચોખ્ખું પાણી જમા થયું છે એને ધીમે રહીને બીજા વાસણમાં રેડી લો. બસ, થઈ ગયું.
અને અહીંયા જુઓ, આ ચિત્રમાં એકદમ સ્પષ્ટ દેખાય છે, તળિયે માટી જમા થઈ ગઈ છે અને ઉપરનું જે ચોખ્ખું પાણી છે એને કેટલી સાવચેતીથી અલગ કરવામાં આવી રહ્યું છે. આ પદ્ધતિની ખરી મજા જ એની સાદગીમાં છે. કોઈ જટિલ સાધનો નહીં, બસ થોડી ધીરજ.
પણ હવે એક સવાલ, જો માટીના કણો એટલા બારીક હોય કે એ તળિયે બેસે જ નહીં તો? તો શું કરીશું? કારણ કે નિતારણની પદ્ધતિ આવા સમયે કામ નથી આવતી. બસ, આવા જ કિસ્સાઓ માટે આપણને એક વધુ શક્તિશાળી ઉપાયની જરૂર પડે છે. અને એ ઉપાય છે ગાળણ, જેને આપણે અંગ્રેજીમાં Filtration કહીએ છીએ.
તો ગાળણ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો મિશ્રણને કોઈ ગાળણપત્ર એટલે કે ફિલ્ટર પેપર જેવી વસ્તુમાંથી પસાર કરવું. આ ફિલ્ટર પેપરમાં એટલા એટલા સૂક્ષ્મ કાણા હોય છે કે એમાંથી ફક્ત પાણી જેવા પ્રવાહીના અણુઓ જ પસાર થઈ શકે અને માટી જેવી મોટી અશુદ્ધિઓ ઉપર જ અટકી જાય છે. આ એકદમ ચોકસાઈવાળી પદ્ધતિ છે.
અને હવે આવે છે સૌથી મોટો પડકાર. તૈયાર છો? વિચારો કે કોઈ ઘન પદાર્થ પ્રવાહીમાં સંપૂર્ણપણે ઓગળી ગયો હોય તો? જેમ કે પાણીમાં મીઠું. અહીં તો મીઠું દેખાતું જ બંધ થઈ જાય છે, જાણે ગાયબ જ થઈ ગયું હોય. તો હવે એને પાછું કેવી રીતે મેળવીશું?
આનો જવાબ બે જાદુઈ જેવી લાગતી પ્રક્રિયાઓમાં છુપાયેલો છે, બાષ્પીભવન અને ઘનીભવન. ચાલો સમજીએ. અહીં ડાબી બાજુ જુઓ. જ્યારે આપણે મીઠાવાળા પાણીના દ્રાવણને ગરમ કરીએ ત્યારે પાણી વરાળ બનીને ઉડી જાય છે અને વાસણમાં પાછળ શું રહી જાય છે? ફક્ત મીઠું. આને કહેવાય બાષ્પીભવન. હવે જમણી બાજુ જુઓ. પેલી જે વરાળ બની હતી એને જો કોઈ ઠંડી સપાટીના સંપર્કમાં લાવવામાં આવે તો એ ફરીથી પાણીના શુદ્ધ ટીપામાં ફેરવાઈ જાય છે. આ પ્રક્રિયા છે ઘનીભવન. શિયાળાની સવારે ઘાસ પર જે ઝાકળના બિંદુઓ હોય છે ને, એ આનું જ એક સરસ ઉદાહરણ છે.
અને આજ તો આખી વાતનો સાર છે. મતલબ કે આ બંને પ્રક્રિયાઓને જો એક સાથે વાપરીએ તો આપણે માત્ર મીઠું જ નહીં, પણ પેલું જે શુદ્ધ પાણી વરાળ બની ગયું હતું એને પણ પાછું મેળવી શકીએ છીએ. આ દ્રાવણના બંને ઘટકોને સો ટકા અલગ કરવાની એક જબરજસ્ત રીત છે.
આ બધું જાણવાની મજા તો આવે છે, પણ એક બીજો સવાલ મનમાં થાય. શું કોઈ પણ પ્રવાહીમાં ગમે તેટલો પદાર્થ ઓગાળી શકાય? શું પાણીના એક ગ્લાસમાં આપણે અનંત પ્રમાણમાં મીઠું ઓગાળી શકીએ? શું એની કોઈ લિમિટ હોય છે?
આનો જવાબ સંતૃપ્ત દ્રાવણ નામના કોન્સેપ્ટમાં છે. ચાલો એને એકદમ સહેલી રીતે સમજીએ. એક સ્પોન્જની કલ્પના કરો. તમે એના પર પાણી નાખો, એ શોષી લેશે. હજુ નાખો, હજુ શોષશે. પણ એક સમય એવો આવશે કે પૂરેપૂરું ભીંજાઈ જ જશે. પછી તમે એક ટીપું પણ નાખશો તો એ બહાર નીકળી જશે. બસ, સંતૃપ્ત દ્રાવણ પણ આવું જ છે. એ એક એવી સ્થિતિ છે જ્યારે કોઈ ચોક્કસ તાપમાને પ્રવાહીમાં વધુ પદાર્થ ઓગળી શકતો નથી.
જેમ કે અહીં દેખાય છે, તમે પાણીમાં મીઠું નાખતા જાઓ છો, હલાવતા જાઓ છો, એ ઓગળતું જાય છે. પણ પછી એક પોઈન્ટ એવો આવશે કે મીઠું ઓગળવાનું બંધ થઈ જશે અને તળિયે બેસવા લાગશે. બસ, સમજી લો કે એ જ ક્ષણે તમારું દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું. જો કે આમાં એક મજાની વાત છે. જો તમે એ જ દ્રાવણને ગરમ કરો તો તમે એમાં હજુ થોડું વધારે મીઠું ઓગાળી શકશો. ગરમી એની ઓગાળવાની ક્ષમતા વધારી દેશે.
ચાલો, તો અત્યાર સુધી આપણે જે પણ પદ્ધતિઓ શીખ્યા એનો એક ફટાફટ રીકેપ કરી લઈએ. આને તમે આપણું અલગીકરણ ટૂલકીટ પણ કહી શકો. આ કોષ્ટક બધું જ સ્પષ્ટ કરી દે છે. જુઓ, વીણવાની પદ્ધતિ મોટા કદની અશુદ્ધિઓ માટે. ઉપણું વપરાય જ્યારે વજનમાં તફાવત હોય, હલકું અને ભારે. ચાળવું કામ આવે જ્યારે કદમાં તફાવત હોય, નાનું અને મોટું. નિતારણ અને ગાળણ એ બંને પદ્ધતિઓ પ્રવાહીમાં ઓગળ્યા વગરના ઘન પદાર્થો માટે છે. અને છેલ્લે બાષ્પીભવન, એ વપરાય છે ઓગળી ગયેલા ઘન પદાર્થને અલગ કરવા માટે. દરેક સમસ્યા માટે એક ખાસ ઉપાય.
અને જતા જતા એક વિચારવા જેવો સવાલ. આજે આપણે જે બધી પદ્ધતિઓ જોઈ એમાંથી કઈ પદ્ધતિઓ આપણા પોતાના શરીરમાં દરરોજ દર સેકન્ડે કામ કરતી હશે? જરા વિચારો. આપણી કિડની લોહીને કેવી રીતે સાફ કરે છે? એ એક જબરદસ્ત કુદરતી ફિલ્ટ્રેશન સિસ્ટમ જ તો છે. આ જ તો વિજ્ઞાનની સુંદરતા છે. એ ફક્ત પુસ્તકોમાં જ નહીં, આપણી આસપાસ અને આપણી અંદર પણ જીવંત છે.